TET ટાટના વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ ફ્રી ફ્રી અને ફ્રી મિત્રો મનોવિજ્ઞાનની જે MCQ સિરીઝ ચાલી રહી છે એની અંદરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વ્યવહારવાદના MCQ જે છે જોવાના છીએ. ચાલો ફટાફટ સમય ન બગાડતા સૌથી પહેલો MCQ જે છે મિત્રો આપણી સ્ક્રીન ઉપર કે વ્યવહારવાદનો તત્વજ્ઞાનમાં સૌ પ્રથમ પ્રયોગ કોણે કર્યો? પાવલોવે કર્યો, થોર્નડાઇકે કર્યો, વોટસને કર્યો કે પછી ચાર્લ્સ પિયર્સે કર્યો? મિત્રો અહીંયા જે છે એ જવાબ આપણો ડી આવશે. ચાર્લ્સ પિયર્સે જે છે એ વ્યવહારવાદનો તત્વજ્ઞાનની અંદરમાં સૌથી પહેલા પ્રયોગ કર્યો હતો. ચાલો એના પછી બીજો MCQ, વ્યવહારવાદના દ્રષ્ટિકોણથી અભ્યાસક્રમનું સ્વરૂપ શું હશે ભાઈ? બરાબર, તો કે સમસ્યાના સ્વરૂપમાં વ્યક્ત થયેલો હોવો જોઈએ અભ્યાસક્રમ, સશક્ત આત્મવિશ્વાસ ઉભો કરતો, યોગ ધ્યાન અને ચિંતન આધારિત કે પછી સંવેદનશીલતા પર આધારિત અભ્યાસક્રમ હોવો જોઈએ. એની અંદર મિત્રો જે છે એ જવાબ આવશે, કારણ કે સમસ્યાના સ્વરૂપમાં વ્યક્ત થયેલો હોવો જોઈએ, એટલે કે સમસ્યા જે છે એનો હલ કરી શકવો જોઈએ વિદ્યાર્થી, એ પ્રકારનો અભ્યાસક્રમ હોવો જોઈએ, એટલે એ સાચો જવાબ છે. ચાલો એના પછી વ્યવહારવાદ મુજબ શિક્ષણનું ધ્યેય શું હોય છે? કે આત્મવિશ્લેષણ વિકસાવવું, વર્તનમાં ચહિતો બદલાવ લાવવો, કે તાર્કિક વિચાર ક્ષમતા વિકસાવવી, કે પછી નૈતિક ચિંતનનું ઉન્નયન કરવું? બરાબર, અહીંયા મિત્રો જે છે આપણો જવાબ આવે છે બી, સાચો જવાબ આવે છે. શું આવે છે? બી જે છે એ સાચો જવાબ છે કે વર્તનની અંદરમાં ઈચ્છિત બદલાવ છે એ લઈ આવી શકીએ, એ શિક્ષણનું ધ્યેય છે. એના પછી છે જોડકા જોડો. બરાબર, હવે જોડકા જોડો છે એની અંદરમાં સૌથી પહેલા અહીંયા જે છે એક બાજુ એક વાદ છે અને એને બીજા કયા વાદ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર, એનું જોડકું છે. જોઈએ આદર્શવાદ જે છે તો એને બીજા કયા વાદે ઓળખવામાં આવે છે? ભાઈ તો કે આદર્શવાદ જે છે એને વિચારવાદ તરીકે ઓળખવામાં આવે. તો એકની સામે બી ક્યાં છે? ચાલો અહીં નથી, અહીંયા નથી, આ ગયું, આ ગયું, અહીંયા છે, અહીંયા છે. ચાલો એના પછી પ્રકૃતિવાદ જે છે એને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ પ્રકૃતિવાદ છે એને પદાર્થવાદ તરીકે ઓળખવામાં આવે, બીજાની સામે એ છે. હલો અહીંયા, અહીંયા પણ છે. ચાલો એના પછી વ્યવહારવાદ, બરાબર, એને કયા નામે ઓળખવામાં આવે? તો વ્યવહારવાદ જે છે ભાઈ એને પ્રયોગવાદ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજાની સામે ડી જોવો જોઈએ ક્યાં છે? હાલો અહીંયા છે, અહીંયા નથી, એટલે આ પણ નીકળી ગયું. આપણો જવાબ તો આપણને સાચો મળી ગયો છે, છતાં જોડકું સોલ્વ કરી લે. વાસ્તવવાદ જે છે એને સાહેબ યથાર્થવાદ તરીકે ઓળખવામાં આવે છે. ચોથાની સામે સી, એટલે અહીંયા સી એ આપણો સાચો જવાબ મળી ગયો છે. એના પછી નીચેના ચિંતકોમાંથી વ્યવહારવાદી ચિંતક કોણ નથી? બરાબર, કોણ નથી એવું પૂછ્યું મિત્રો, બરાબર, જ્હોન ડ્યુઈ, વિલિયમ જેમ્સ, ગાંધીજી કે પ્લેટો? જો આ છે ને એ, બી અને સી, આ ત્રણે ત્રણ વ્યવહારવાદી ચિંતકો છે મિત્રો. અહીંયા ડી જે ઓપ્શન છે આ પ્લેટો, બરાબર, એ આપણો સાચો જવાબ આવશે. શું કામ? કેમ કે આ જે છે એ આદર્શવાદ સાથે જોડાયેલા છે. કોની સાથે જોડાયેલા છે ચિંતક? આદર્શવાદ સાથે. આ બધા જે છે એ વ્યવહારવાદ.
વ્યવહારવાદ સાથે ત્રણેય જોડાયેલા છે. ચાલો એના પછીનો જે છે MCQ જોઈએ. વ્યવહારવાદ માટે કયું વિધાન કે કયા વિધાન છે અયોગ્ય છે? જુઓ સમજવાનું, જો કયા વિધાન અયોગ્ય છે. પ્રેક્ટિકલ અસર પર ભાર મૂકે છે વ્યવહારવાદ, બરોબર? તો કે હા ભાઈ એ સાચું છે, પ્રેક્ટિકલ અસર જે છે એના ઉપર ભાર મૂકે છે, બરાબર. પાઠ્યપુસ્તકના જ્ઞાનનો વિરોધ કરે છે, આ વિધાન જે છે એ ખોટું છે. પરિવર્તન એ જ અંતિમ સત્ય છે, તો કે એ સાચું છે. પ્રયોગશીલતાને સર્વોચ્ચ સ્થાન છે, તો પહેલું, ત્રીજું અને ચોથું છે ને મિત્રો એ વ્યવહારવાદ જે છે એને અનુસરે છે. હવે એના માટે અયોગ્ય કયું છે? તો કે આ બીજું વિધાન જે છે અયોગ્ય છે. શું કામ? કેમ કે ઈ છે ને વિધાન સાહેબ પ્રકૃતિવાદનું છે. શેનું છે? પ્રકૃતિવાદનું એ વિધાન છે. એટલે અહીંયા ખાલી જે બે આપ્યું હોય ને એ આપણો જવાબ હોય. આ રહ્યું જો અહીંયા સી જે છે, બરાબર, કે માત્ર બે જે છે એ આપણો સાચો જવાબ છે. એના પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ ઘોષણા વ્યવહારવાદ સાથે ખોટી રીતે જોડાય છે? બરાબર. શિક્ષણ, તો કે ભાઈ શિક્ષણ જે છે એના કારણે વર્તનમાં ફેરફાર આવે છે. પછી બીજું શિસ્ત, તો કે દમનયુક્ત શિસ્ત. શિક્ષક તો કે મિત્ર અને માર્ગદર્શક. કે પદ્ધતિ જે છે સમસ્યા ઉકેલ પદ્ધતિ. તો આની અંદરમાં મિત્રો આપણો જવાબ શું આવશે? હવે તો કે અહીંયા જે છે ને વ્યવહારવાદ સાથે ખોટી રીતે જોડાય છે, બરાબર. અહીંયા બી જે છે સાચો જવાબ છે. આમાં દમનયુક્ત ન આવે, કેમ કે વ્યવહારવાદ તો ભાઈ ઈ મુક્ત સ્વયં શિસ્તની અંદરમાં જે છે માને છે, બરાબર. એટલે બી જે છે અહીંયા સાચો જવાબ છે, કેમ કે એ ખોટી રીતે અહીંયા જોડાયેલું જોડકું છે. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયો MCQ સંપૂર્ણ રીતે વ્યવહારવાદ દર્શાવે છે ભાઈ? કે શિક્ષકે વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો, તેણે વિચાર્યું અને જવાબ આપ્યો. બીજું, વિદ્યાર્થીએ જવાબ આપ્યો અને શિક્ષકે સ્ટાર આપ્યો. વિદ્યાર્થીએ પોતાનું શિક્ષણ પોતે નક્કી કર્યું, કે વિદ્યાર્થીએ જૂના અનુભવો પરથી નવી રીત અપનાવી. હવે અહીંયા શું કીધું છે કે સંપૂર્ણ રીતે વ્યવહારવાદ કયું દર્શાવે? તો કે ભાઈ અહીંયા છે ને વિદ્યાર્થી જે જવાબ આપે છે અને શિક્ષક એને સ્ટાર આપે છે, એટલે પ્રોત્સાહિત કરે છે, બરાબર. તો એ વિધાન જે છે શું કરે છે ભાઈ? સંપૂર્ણ રીતે વ્યવહારવાદ દર્શાવે છે, કારણ કે એને વિદ્યાર્થી જે છે ને એને મોટિવેશન આપી અને આપણે આગળ લઈ જવા છે. નૂતન શિક્ષણ પદ્ધતિને અનુમોદન આપવાની વાત, અનુમોદન એટલે ટેકો થાય, શું થાય? ટેકો અથવા સમર્થન આપવાની વાત કયા વાદમાં કરી છે ભાઈ? તો કે વ્યવહારવાદ, રચનાવાદ, અધ્યાત્મવાદ કે પછી વિવાદવાદ, બરાબર. તો કે નૂતન શિક્ષણ પદ્ધતિની અનુમોદન આપવાની વાત જે છે એ વ્યવહારવાદની અંદરમાં કરી છે, એટલે એ જે છે મિત્રો આપણો સાચો જવાબ રહેશે. એના પછી વ્યવહારવાદનો ઉદ્ભવ કયા દેશમાં થયો હતો? વ્યવહારવાદ છે એનો ઉદ્ભવ કયા દેશની અંદરમાં થયો હતો? જાપાન, ઇંગ્લેન્ડ, ભારત કે પછી અમેરિકા? મિત્રો એનો જવાબ જે છે એ ડી આવશે સાચો જવાબ, બરાબર, કે અમેરિકા જે છે એની અંદરમાં જે છે એનો ઉદ્ભવ થયો હતો. એના પછીનો પ્રશ્ન છે, Pragmatism શબ્દ કઈ ભાષા ઉપરથી ઉતરી આવેલો શબ્દ છે? બરાબર ભાઈ, પ્રેગ્મેટિઝમ, બરાબર આ શબ્દ છે એટલે કે વ્યવહારવાદ કઈ ભાષા ઉપરથી ઉતરી આવેલો શબ્દ છે? તો સંસ્કૃત, ગ્રીક, લેટિન કે પછી અરબી ભાષા. મિત્રો અહીંયા જવાબ જે છે એ આપણો આવશે ગ્રીક. બરાબર, ગ્રીક ભાષા ઉપરથી જે છે પ્રેગ્મેટિઝમ શબ્દ છે ઉતરી આવેલો છે. એના પછી બારમો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? જુઓ પાછું કે આદર્શવાદ જે છે એ કોને મહત્વ આપે? તો કે વિચાર મહત્વનો છે, વ્યક્તિ નહીં. પ્રકૃતિવાદ છે, પ્રકૃતિ જ સર્વસ્વ છે. વાસ્તવવાદની અંદર મેં એવું કીધું છે વાસ્તવિક વિજ્ઞાન પર આધારિત છે વાસ્તવ વાસ્તવવાદ છે. અને વ્યવહારવાદ એવું કે નવીન પરિસ્થિતિઓથી વિમુખ થવું. બરાબર, શું કહેવાય અહીંયા નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? બરાબર, તો મિત્રો અહીંયા જે છે ને એ ડી આપણો સાચો જવાબ આવશે. કેમ કે વ્યવહારવાદમાં એવું નથી કીધું નવીન પરિસ્થિતિઓથી વિમુખ થવું, બરાબર, એની સાથે સાંકળી અને એને આરે ચાલવાનું, વિમુખ થવાની વાત નથી. બરાબર, એટલે અહીંયા ડી જે છે આપણો સાચો જવાબ આવશે. પ્રશ્નને એકવાર હરખો સમજજો મિત્રો. હવે અહીંયા જો પ્રકૃતિવાદ અને વચ્ચે જગ્યા ખાલી આપી છે અને પછી આદર્શવાદ. હવે મૂળ અહીંયા કેવા શું માંગે છે? પ્રકૃતિવાદ અને આદર્શવાદ જે છે આ બેયને વચ્ચે જોડતી કડી કઈ છે? બરોબર, જે બેયને જે મધ્ય માર્ગ પકડી અને ચાલે છે અને બેયને જોડે છે. વ્યવહારવાદ, વાસ્તવવાદ, અસ્તિત્વવાદ કે પછી પદાર્થવાદ. મિત્રો અહીંયા આપણો જવાબ આવશે એ વ્યવહારવાદ. ચાલો એના પછી વ્યવહારવાદી અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ ભાઈ? તો કે સ્થિતિસ્થાપક હોવો જોઈએ, પ્રવૃત્તિ પ્રધાન હોવો જોઈએ, ગતિશીલ હોવો જોઈએ કે પછી આપેલ તમામ. મિત્રો વ્યવહારવાદની અંદરમાં ત્રણે ત્રણ વાત કરી છે, એટલે અહીંયા આપણો જવાબ છે ને મિત્રો એ ડી જે છે એ આપણો સાચો જવાબ આવશે. એના પછીનો એક પ્રશ્ન છે આપણી સામે કે નીચેના વિધાનમાંથી સાચા વિધાનો કયા છે ભાઈ? શેની વાત છે? સાચા વિધાનોની વાત છે કે પ્રકૃતિવાદ ઈશ્વરના બદલે પ્રકૃતિને માને છે, આદર્શવાદ વિચાર અને મૂલ્યો જે છે એ આત્માને માને છે, કે વ્યવહારવાદ ક્રિયા દ્વારા શિક્ષણને માને છે. શું વાત કરી છે? નીચેના નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો કયા છે? મિત્રો એની અંદરમાં જોઈએ તો અહીંયા પેલું, બીજું અને ત્રીજું ત્રણેય વિધાન સાચા જ છે. બરોબર, પ્રકૃતિવાદની અંદરમાં ઈશ્વર જે છે એને બદલે પ્રકૃતિની વાત છે, અહીંયા વિચાર અને મૂલ્યોને આત્માને સ્થાન છે, અને વ્યવહારવાદ છે ક્રિયા દ્વારા શિક્ષણને મહત્વ આપે છે. એટલે બી જે છે એ સાચો જવાબ છે. ત્રણે ત્રણ વિધાન જે છે બરાબર એ આપણા સાચા વિધાનો છે, પેલું, બીજું અને ત્રીજું. ચાલો એના પછીનો પ્રશ્ન, અધ્યતાની સ્વતંત્રતામાં વિશ્વાસ કરનાર દર્શન એટલે કયું દર્શન ભાઈ? અધ્યતા જે છે બરાબર એની રીતે શીખે, સ્વતંત્રતા મળે, આદર્શવાદ, પ્રકૃતિવાદ કે પછી વ્યવહારવાદ. બરાબર, તો હવે અહીંયા આદર્શવાદ જે છે ને ભાઈ, આદર્શવાદ જે છે એ શિક્ષક કેન્દ્રી છે. કેવો છે? શિક્ષક કેન્દ્રી. જ્યારે આ બે વાદ છે એની અંદરમાં મિત્રો એ બે વાદ છે એ વિદ્યાર્થી કેન્દ્રી છે. કેવા છે? અહીંયા વિદ્યાર્થી જે છે કેન્દ્રમાં એ વાદની અંદરમાં રહ્યા છે. એટલે અહીંયા આપણો જવાબ જે છે ને માત્ર બે અને ત્રણ જે છે સાચો જવાબ આવશે. બરાબર, કે અધ્યતાની સ્વતંત્રતામાં જે છે પ્રકૃતિવાદ અને વ્યવહારવાદ એ બે વિશ્વાસ કરે છે કે માને છે.
ચાલો એના પછી સત્તરમો પ્રશ્ન છે, નીચેના વિધાનમાંથી ખરા કે ખરું વિધાનો કયા કે કયું નથી? બરાબર. હવે જુઓ કયા વિધાનો ટૂંકમાં ખરા નથી. પ્રકૃતિવાદ તો કે જ્ઞાન મેળવવાનો સ્ત્રોત બુદ્ધિ મગજ સાથે જોડાયેલ છે. અસ્તિત્વવાદ તો કે આદર્શવાદ, જ્ઞાન મેળવવાનો સ્ત્રોત ઇન્દ્રિયો છે એવું કહે છે, કે વ્યવહારવાદ જ્ઞાન મેળવવાનો સ્ત્રોત જે છે ક્રિયા છે. મિત્રો આની અંદરમાં જે છે ને જવાબ આપણો આવશે, શું આવશે મિત્રો? તો કે આપણો જવાબ છે એ આવશે. શું આવશે? એક અને બે, બરાબર. જે આ એક વિધાન છે એ અને બીજું વિધાન જે છે, બરાબર, એ બે વિધાન જે છે ખરેખર વિધાનો જે છે નીચેના વિધાનમાંથી ખરા કે ખરા વિધાનો કયું નથી, બરાબર. આ બે વિધાનો જે છે આપણા સાચા છે, બરાબર. એના પછી જે છે એટલે અહીંયા આપણે એ એ જવાબ આવશે. એના પછીનો પ્રશ્ન છે કઈ જોડ સાચી નથી, બરાબર. હવે અહીં જોડ આપી છે, કઈ જોડ સાચી નથી, બરાબર. તો કે પહેલી અને બીજી, બીજી અને ત્રીજી, પણ એ પેલા જોડકું જોઈએ ભાઈ આપણે. આદર્શવાદ જે છે તો એ કોની સાથે જોડાયેલ છે ભાઈ? આદર્શવાદ જે છે કોની સાથે? તો કે ભાઈ આદર્શવાદ જે છે અહીંયા પ્લેટો આપ્યું. શું આપ્યું છે? પ્લેટો આપ્યું છે, એટલે આ જોડ સાચી છે, બરાબર. ત્યાર પછી પ્રકૃતિવાદ તો કે એ રૂસો સાથે જોડાયેલ છે, એ પણ સાચું છે. વાસ્તવવાદ તો કે ભાઈ અહીંયા વિલિયમ્સ જેમ્સ આપ્યું છે, બરાબર, એટલે આ ખોટું છે, બરાબર, એટલે આ ખોટું છે, બરાબર. એટલે અસ્તિત્વવાદ તો કે સોરેન કિર્કેગાર્ડ છે એની સાથે જોડાયેલ છે, એ પણ સાચું છે. વ્યવહારવાદ તો કે વ્યવહારવાદ જે છે ફ્રોબેલ આપ્યું છે, ફ્રોબેલ, બરાબર, આ પણ ખોટું છે. ત્રીજું અને પાંચમું બે ખોટા છે, એટલે એ બે જોડ સાચી નથી. જોવો જે આમાં છે ત્રીજું અને પાંચમું, હાલો છે. ડી જે છે એ અહીંયા આપણો મિત્રો સાચો જવાબ છે. એના પછી વ્યવહારવાદના મતે જ્ઞાન એ શાનું પરિણામ છે? અનુભવોનું, ક્રિયાનું, ચિંતનનું કે પછી ધ્યાનનું? તો કે ભાઈ વ્યવહારવાદ છે એ ક્રિયાને મહત્વ આપે છે, બરાબર. એટલે અહીંયા બી જે છે આપણો સાચો જવાબ આવશે, જ્ઞાન એ ક્રિયાનું પરિણામ છે. એના પછી પ્રોજેક્ટ દ્વારા શિક્ષણ અને અનુબંધ દ્વારા શિક્ષણ એ કયા સિદ્ધાંતની ભેટ છે? આદર્શવાદ, પ્રકૃતિવાદ, વ્યવહારવાદ કે પછી યથાર્થવાદ? બરાબર. તો મિત્રો અહીંયા આપણો જવાબ આવે છે સી, બરાબર. કેમ કે પ્રોજેક્ટ દ્વારા શિક્ષણ અને અનુબંધ દ્વારા શિક્ષણ જે છે, બરાબર, એવી વાત જે છે વ્યવહારવાદની અંદરમાં કરી છે, એટલે અહીંયા આપણો સી જવાબ આવશે. મિત્રો વિડીયોની અંદરના બધા જ MCQ તમને ગમ્યા હશે, મજા આવતી હશે. જો તમને મજા આવતી હોય તો બીજા વિદ્યાર્થીઓને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ જો ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દો, બરાબર. ચાલો આના પછીના લેક્ચરમાં ફરીથી મળીએ છીએ, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા.